જય માતાજી મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે થઈ છે Bhadarvi punam, એટલે આપણે હેડ્યા હા મરતોલી દર્શન કરવા માટે. બાઇક લઈને જઈએ. રાત્રે જવાનું હતું હેડતું, પણ વરસાદ ચાલુ હતો એટલા માટે જ્યાં નતા આપણે. અને અત્યારે હેડ્યા બાઇક લઈને દર્શન કરવા માટે, જેમ કે દર પૂનમે મારે જવાનું હોય છે મરતોલી. તો આપણે અહીંયા માતાજીનો દીવા અગરબત્તી કરી દીધી અને દર્શન પણ કરી દીધા, અને હવે જવું છે મરતોલી. તો આગળ જઈને હંગાત જાય, પણ વરસાદનું વાતાવરણ છે એટલા માટે આપણે લઈ જતા નહીં. બહાર વરસાદ કેટલો આવેલો છે તમને જોઈ લો, બતાવી દઉં. ચોફેરા વરસાદ છે. પછી આગળ જઈને રોડ ઉપર કેટલો વરસાદ પડે છે એ પણ તમને બતાવી દઈશ. હા હા, બોલો. તો ચાલુ વરસાદ છે તો આપણે હેડે હા મરતોલી. જોઈ લો, પાણી ભરેલું છે. આ ભાઈ વરસાદ બગડી જાય એટલે એને જવાનું છે નોકરી ઉપર, એટલા માટે ને. તો આજ એને આપણે નોકરી જવા દેવાના નહીં, જેમ કે પલળતા પલળતા લાવવાના, પલળતા પલળતા લઈ જવાના છે. જોઈ લો, વરસાદ બહુ છે, ચોફેરા પોણે ભરેલું જ છે. ખેતર એવું નહીં કે ખાલી હોય. જબરજસ્ત વરસાદ પડ્યો છે. તોય આપણા જવા માટે. તો આપણે ગોકળપુરા આવી ગયા છે ને, ગોકળપુરામાં વરસાદ હાલ છે નહીં. અને અત્યારે તમને એક મંદિર બતાવું, 3 માળનું કે 7 માળનું આપણને કોઈ ખબર નહીં, દશામાનું છે એ તમને બતાવે 3 માળનું. તો આ રીત જોઈ લો, 3 માળનું દશામાનું મંદિર છે. 50 તારે દશામાનું મંદિર છે. હા, જોઈ લો. ભાઈ બંધો પાછળ આવી બાઈક લઈ. વરસાદ રહી ગયો એટલે મોબાઈલ કાઢ્યો આપણે અને બ્લોગ ચાલુ કર્યો. વરસાદ બહુ પડ્યો, અતિશય. ચાલુ ચાલુ જ રહે, બંધ થા નહીં.
તો આપણે હવે મરતોલી આવી ગયા હા, દર્શન કરવા આવી ગયા. તમને બતાવી દઉં, હવે હેડે જઈએ હા, એન્ટર થઈ ગયા હા. જોઈ લો, પબ્લિક આજ બહુ છે નહીં, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલા માટે. જોઈ લો, તો આ રસ્તો કદી ખાલી હોતો નહીં, પબ્લિક બહુ જ હોય, એના કારણે આજ પબ્લિક જ નહીં. વરસાદે બધાના ધંધા બગાડે બાપડાના, તો અમને એટલી બધી ગરાકી હતી ને, ના પૂછો વાત. તો હવે આપણે અંદર જઈએ, અંદર જઈને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
વાહ સાઉન્ડ, હા, મારું જીજે સાઉન્ડ, વાહ.
તો આપણે ચાલુ વરસાદ છે તો કરી જઈએ હા, અને દર્શન કરી જઈએ હા. તમને દર્શન કરાયા નહીં અંદરથી, કારણ કે મોબાઈલ અંદર યુઝ નતો આજ પૂનમનો, એટલા માટે તો બહારથી દર્શન કરાયા તમને, અમે પણ દર્શન કરી લીધા અંદરથી. હવે વખડીવાળા ચેહરમાના દર્શન કરી દઉં તમને. જોઈ લો, ભલું કરજો ચેહરમાં મારી મારી હોય તમે. એ ચેહર. જય જય મચ્છર. તો આ બાજુ તમને દર્શન કરી દઈએ, પગલા નહીં એ તમને દર્શન કરાવું આ બાજુ.
ચલો ભાઈ, ચાલતા રહો ભાઈ, ચાલતા રહો, ભીડ ના કરશો. ચલો બહેનો, ચાલતા રહો બહેનો, ભીડ ના કરશો ભાઈ.
ચલો હવે દર્શન કરવા.
વીડિયો કોલ કરજે માતાના દર્શન કરવા.
ચલો હવે બાર. જય જય ચેહર, જય જય ચેહર. તો આપણે મરતોલીથી દર્શન કરીને આવતા રહ્યા અને પલળી રહ્યા. એક બાજુ વરસાદ જબરજસ્ત હતો તોય આપણે દર્શન કરીને આવ્યા, Punam ભરીને આવ્યા. અને જયવીર માટે એક નવો ફોન છોડાયો છે, તે તમને બતાવી દઉં કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે જોઈ લો, બતા જયવીર ફોન બતાય, આંખો પકડીને બતાય. જોઈ લો આ ફોન નહીં મજા આવી જઈ. હલો બોલજે. ઓમાય ઓયકણા, ઓમાય ઓયકણા. ફોન કરજે તાર મોમાન. એમ મોન ફોન કર, ફોન કર. કોને કર? હવે કોને લગાય ફોન? આ ફોન લગાય કોને? હલો કેજી, પકડા દો એક હાથે પકડ ફોન પકડ. હલો, હા કિશો લગા છે. તો આપણે જમવું હોય તો જમી લઈએ, લુગડા બદલાઈ જમી લઈએ. તો આપણે વરસાદ રહ્યો હતો એટલા માટે પલળેલું શર્ટ પહેરી અને ખેતરમાં આવતા રહ્યા, કારણ કે વરસાદ બહુ હતો અને પાણી ભરી ગયું હતું, કાઢવા માટે આવ્યા હા ખેતરમાં. અને ચાર બાર પડી ના જીવે એ માટે જોવા માટે આવ્યા. તો જાર તો પડી નહીં, જોઈ લો એમની ઊભી જ છે અને પાણી ભરેલું છે પણ માપનું. આખું ખેતરમાં તમને ચોક ચોક પડેલી દેખાય જાર, પણ એ તો ઊભી થઈ જા, બહુ પડી નહીં એટલે કોઈ ટેન્શન હા નહીં. તો ઠોપેરા ઓટો મારી અને નીકળી જઈએ ઘરે. વરસાદનું પાણી તો ભરેલું જ છે, જોઈ લો. અને ચોફેરા જાર ઊભી જ છે, પલળી નહીં, પડી નહીં એટલે પલળી તો ખરા વરસાદ પડે એટલે. તો ભગવાને લાજ રાખી, કોણ પડવા નહીં દીધી જારના.